એ ખરેખર અદભૂત છે. આપણા શરીરના બધા જ ચક્રોને ફક્ત સાહીઠ સેકન્ડમાં બેલેન્સ કરી શકાય છે. હા, એકદમ સાચું. આપણા શરીરમાં આવેલા ચક્રો એ આપણા શરીરના ઉર્જા કેન્દ્રો છે. આપણા શરીરના આ ઉર્જા કેન્દ્રો ઘણા બધા કારણોથી ઇમ્બેલેન્સ થઈ જાય છે. આ ચક્રો ઇમ્બેલેન્સ થવાના કારણે આપણે જાણે અજાણે શારીરિક અને માનસિક બીમારીઓનો ભોગ બનતા રહીએ છીએ. પણ હવે આપણે એ જાણીએ છીએ કે આપણા શરીરના દરેક ચક્રોને આપણે ફક્ત સાહીઠ સેકન્ડમાં બેલેન્સ કરી શકીએ છીએ, ગમે ત્યાં અને ગમે ત્યારે. કેવી રીતે? શું આપ વધુ જાણવા ઈચ્છો છો? તમે કોમેન્ટ કરીને અમને સંપર્ક કરી શકો છો. વધુ માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલ અને વોટ્સએપ ચેનલમાં જોડાઈ શકો છો.